તારીખ શૂન્ય સાત શૂન્ય એક બે શૂન્ય બે પાંચ મંગળવારના રોજ ભીલ પ્રદેશ વિદ્યાર્થી મોર્ચા દ્વારા ફતેપુરા ખાતે ચાલતી વરદાન ઇન્સ્ટિટ્યૂટ ઓફ નર્સિંગ કોલેજની આકસ્મિક મુલાકાત લેવામાં આવી. અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ વિદ્યાર્થીનીઓ પાસેથી જાણવા મળેલ કે ફ્રીશિપ દ્વારા એડમિશન લેવા છતાં અમારા પાસેથી ત્રીસ હજાર વધારાના યુનિફોર્મ, ટ્રાન્સપોર્ટ, લાઇબ્રેરીના લેવામાં આવે છે, જેમાં ટ્રાન્સપોર્ટ અને લાઇબ્રેરીની સુવિધા નથી, તેમજ યુનિફોર્મમાં એપ્રોન અલગથી અમારે જાતના પૈસાથી ખરીદવું પડે છે. જે વિદ્યાર્થીઓ ઘરેથી અપડાઉન કરે છે તેઓ પાસેથી પણ ફ્રૂટ બિલ તરીકે પંદર હજાર રૂપિયા પંદર હજાર લેવામાં આવે છે. ફ્રૂટ જેવું કશું આપતા નથી, ઘરેથી ટિફિન લઈને આવવું પડે છે. તેમજ ફી ભરવાની છેલ્લી તારીખ દસ જાન્યુઆરી બે હજાર પચીસ હોવા છતાં એક હજાર રૂપિયા એક હજાર પેનલ્ટી લેવામાં આવે છે. ટેબ્લેટ ફોન માટે પણ દરેક વિદ્યાર્થી પાસેથી એક હજાર રૂપિયા એક હજાર લીધેલા છે, પરંતુ અત્યાર સુધી ટેબ્લેટ મળ્યું નથી. કોલેજ તેમજ હોસ્ટેલમાં સુરક્ષાનો અભાવ, એક પણ સિક્યોરિટી ગાર્ડ નથી રાખવામાં આવતા. આવી તમામ બાબતો ત્યાંના ઇન્ચાર્જ આચાર્ય, ટ્રસ્ટી તેમજ સ્ટાફને રજૂઆતો કરતા કોઈ સંતોષકારક જવાબ મળેલ નથી. તેમજ આગેવાની દ્વારા ઉચ્ચ કક્ષાએ કલેક્ટર તેમજ ઉચ્ચ શિક્ષણ મંત્રીને પણ આ બાબતે અરજી કરવા જણાવ્યું છે. આદિવાસી વિસ્તારમાં શિક્ષણ, રોજગાર, નોકરીની તાતી જરૂરિયાત છે, તેવા સમયે આદિવાસી ખેડૂત પરિવારો પોતાના બાળકો સારું શિક્ષણ મેળવી સારી નોકરી કરે તે માટે સારી કોલેજો સંસ્થાઓમાં એડમિશન લે છે, પરંતુ આવી પ્રાઇવેટ સંસ્થાઓ શિક્ષણ આપવાની જગ્યાએ ફી અને સેવાઓના નામે લૂંટ ચલાવી ધંધો ખોલી બેઠા હોય તેવું લાગી રહ્યું છે. તેમ ઉપસ્થિત આગેવાનો ભીલ પ્રદેશ વિદ્યાર્થી મોરચા ફતેપુરા તાલુકાના પ્રમુખ જયેશભાઈ નીનામા, ભીલ પ્રદેશ મુક્તિ મોરચા ફતેપુરા તાલુકાના પ્રમુખ મેહુલકુમાર તાવિયાડ, ભારત આદિવાસી પાર્ટી ફતેપુરા તાલુકાના પ્રમુખ મહેન્દ્રભાઈ પારગી દ્વારા જણાવવામાં આવ્યું. તેમજ મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ, વાલીઓ હાજર રહ્યા હતા.